અંબાજી જતા યાત્રીઓને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શિત કરતું મહેસાણા એસીબી. આજથી અંબાજી ખાતે માં અંબાનો ભાદરવી પૂનમનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે યાત્રિકો માં અંબાના દર્શન કરવા માટે પગપાળા નીકળી ચૂક્યા છે. અંબાજી જતા માર્ગો પર સેવાકીય કેમ્પો લાગી ચૂક્યા છે અને ભક્તોની સેવા માટે લોકો સેવા આપી રહ્યા છે. આ સમયમાં ગાંધીનગરથી આગળ વસઈ ખાતે આવેલ એક સેવાકીય કેમ્પમાં મહેસાણા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા લોકોને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. એસીબીના કર્મીઓએ અંબાજી હતા જતા શ્રદ્ધાળુઓને પોસ્ટર દ્વારા ભ્રષ્ટાચાર થતા અટકાવવા માર્ગદર્શન આપ્યું હતું. તો બીજી તરફ પગપાળા ચાલતા લોકોએ પણ એસીબી દ્વારા ચલાવવામાં આવેલ આ પોસ્ટર કેમ્પેઇનની સરાહના કરવામાં આવી હતી. આ પોસ્ટરમાં ભ્રષ્ટાચાર નાબૂદીમાં એક જાગૃત નાગરિક શું કરી શકે તેની માહિતી આપવામાં આવી છે. સમાજમાંથી લાંચ રૂશ્વતની બદીનો જડમૂળથી નાશ કરવા એસીબી સતત કાર્યશીલ છે. જેમાં જાહેર સેવક તમારી પાસે ગેરકાયદેસર રકમની માગણી કરે, કોઈ જાહેર સેવકે અપ્રમાણસર મિલકતો વસાવેલ હોય, સંવેદનશીલ જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલતો હોય કે સરકારી સંપત્તિનો દુરુપયોગ થતો હોય કે જાહેર સેવક દ્વારા દુરુપયોગ થતો હોય ત્યારે ટોલ ફ્રી નંબર 1064 ઉપર સંપર્ક કરી માહિતી આપી શકો છો. એક જાગૃત નાગરિક તરીકે ભ્રષ્ટાચારને રોકવો એ આપણી નૈતિક ફરજ છે. સંજીવ રાજપૂત, ગાંધીનગર.